ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલને પોતાના જૂના દિવસો યાદ આવ્યા, પોતાના જૂના મિત્રો યાદ આવ્યા. તેમણે પોતાના જૂના મિત્રોને કહ્યું, આવો દિલ્હી મળીએ ને સાથે જમીએ. વાત કરવી છે સી આર પાટીલની. તેમણે તેમના મિત્રોને આપેલા આમંત્રણની, કોણ છે આ મિત્રો તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. માણસ પાસે સત્તા આવે, સંપત્તિ આવે, આમ છતાં માણસને એવું લાગે કે કંઈક ખૂટે છે. ખૂટે છે શું? તો મિત્રો ખૂટે છે. જ્યારે સત્તા અને સંપત્તિ નહોતી ત્યારે મિત્રો સાથે ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી, સુખ દુઃખના દિવસોમાં સાથે રહ્યા. ઓછું હતું છતાં એ ઓછાપણું એટલા માટે ન લાગ્યું કારણ કે દિલદાર મિત્રો હતા. સી આર પાટીલની જિંદગીની સફર પણ કંઈક આવી છે. અત્યારે સી આર પાટીલ ભાજપના પ્રદેશ પ્રમુખ છે, કેન્દ્રીય મંત્રી છે, સાંસદો અનેક વખત રહી ચૂક્યા છે, સંપત્તિ છે ને સત્તા બધું જ છે. છતાં તેમની જે સફરની શરૂઆત હતી તે ઘણી બધી સંઘર્ષમાં હતી. પોલીસ વિભાગમાં નોકરીની શરૂઆત કરે છે અને પછી પહોંચે છે મંત્રી પદ સુધી. આ સફર દરમિયાન તેમના જે સાથીઓ, પોલીસ ખાતાના સાથીઓ હતા, આજે બધા જ નિવૃત્ત થઈ ગયા છે. સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી થયા પછી તેમને વિચાર આવ્યો, તેમને યાદ આવ્યા એમના એ જૂના દિવસો કે જ્યારે તેઓ પોલીસમાં ફરજ બજાવતા હતા ત્યારે તેમની સાથે કામ કરનાર constable, head constable, P S I, P I, D Y S P ને એસપી એ બધાના જ નામ તેમને યાદ હતા અને તેમણે નક્કી કર્યું આ બધાને જ આમંત્રણ આપવું છે મારા દિલ્હીના ઘરે, મારે તેમને બતાડવી છે સંસદ, મારે તેમને બતાડવું છે રાષ્ટ્રપતિ ભવન, મારે તેમને બતાડવું છે દિલ્હી. અને એટલે જ તેમણે પચાસ કરતાં વધુ પોતાના જૂના સાથીઓ, જ્યારે તે પોલીસમાં હતા ત્યારે તેમની સાથે કામ કરતા હતા, એ પચાસ કરતાં વધુ સાથીઓને તેમણે આમંત્રણ આપ્યું છે. તેમને લાવવા લઈ જવાની વ્યવસ્થા કરી છે. તારીખ અઠ્યાવીસમીના રોજ રાજધાની દ્વારા તેમના મિત્રોને તેઓ દિલ્હી લઈ જશે, પોતાના સરકારી બંગલામાં બંગલો તેમને બતાડશે, ત્યાં તેમને રાખશે, દિલ્હી ફેરવશે, સાથે જમશે અને જૂના સંસ્મરણો તાજા કરશે. આમ અઠ્યાવીસથી લઈ પહેલી તારીખ સુધી સી આર પાટીલે પોતાના મિત્રો, પોલીસ મિત્રોને દિલ્હી બોલાવ્યા છે. આ મામલે અમે જ્યારે સી આર પાટીલ સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હા, ખાલી પોલીસ મિત્રોને નહીં, હવે પછીનો પ્લાન એવો છે કે જે મિત્રો મારી સાથે સ્કૂલમાં ભણતા હતા, અમે ખૂબ નાના હતા ત્યારે ખબર નહોતી કે જિંદગીની દિશા કઈ તરફ જવાની છે. એ સ્કૂલના મિત્રોને પણ આના પછી દિલ્હી બોલાવવાના છે. નાની નાની વાતો હતી, નાની વાતો અમને ખુશ કરતી હતી, એટલે જ નાની વાતમાં ખુશ થતા મિત્રોને ફરી મળવાનું છે, બધું જ છે, પણ મિત્રો નહીં હોય તો આ સંપત્તિ અને સત્તાનો કોઈ અર્થ નથી, તેઓ તેવું માને છે. તો આ છે સી આર પાટીલનું એક બીજું સ્વરૂપ પણ. આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથીને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.